નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ છ વિષય સંસ્કૃતમાં પાઠ છ સપ્તવાસરાહ તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એક, વિચાર કરો અને કહો. જેમાં સવાલ નંબર એક છે, અદ્ય કહ વાસરઃ? અદ્ય એટલે કે આજે કયો વાર છે? તો એનો ઉત્તર છે અદ્ય બુધવાસરઃ, એટલે કે આજે બુધવાર છે. ત્યાર પછી સવાલ નંબર બે, અદ્ય બુધવાસરઃ શ્વઃ કહ વાસરઃ? એટલે કે આજે બુધવાર છે, શ્વઃ એટલે કે આવતીકાલે કયો વાર હશે? તો એનો ઉત્તર છે અદ્ય બુધવાસરઃ શ્વઃ ગુરુવાસરઃ, એટલે કે આવતીકાલે ગુરુવાર હશે. ત્યાર પછી સવાલ નંબર ત્રણ, શ્વઃ રવિવાસરઃ, એટલે કે આવતીકાલે રવિવાર હશે. યહ ક વાસરઃ, એટલે કે ગઈકાલે કયો વાર હતો? તો એનો ઉત્તર છે શ્વઃ રવિવાસરઃ, આવતીકાલે રવિવાર હશે. યહ શુક્રવાસરઃ, તો ગઈકાલે શુક્રવાર હશે. બરોબર? આવતીકાલે રવિવાર હોય અને ગઈકાલે શુક્રવાર હોય તો આજે કયો વાર થશે? શનિવાર. બરોબર? ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બે, યહ અદ્ય શ્વહનો ઉપયોગ કરીને નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. તો આ કોષ્ટક જોઈએ તો એમાં યહની અંદર છે રવિવાસરઃ, તો અદ્ય તો આજે, બરોબર? યહ એટલે ગઈકાલે રવિવાર હતો તો આજે કયો વાર આવશે? સોમવાસરઃ આવશે. ત્યાર પછી સ્વઃ એટલે કે આવતીકાલે તો મંગળવાર આવશે. ત્યાર પછી એવી જ રીતે નીચે અદ્યહમાં ગુરુવાસરઃ આપેલું છે તો યમાં શું આવશે? બુધવાસરઃ. શ્વહમાં શું આવશે? શુક્રવાસરઃ. બરોબર? આજે ગુરુવાર છે તો ગઈકાલે બુધવાર અને આવતીકાલે શુક્રવાર. ત્યાર પછી નીચે શનિવાસરઃ આપેલું છે શ્વહમાં, તો અહીં અદ્યમાં શું આવશે? શુક્રવાસરઃ અને હ્યમાં શું આવશે? ગુરુવાસરઃ. ત્યાર પછી નીચે યહમાં બુધવાસરઃ આપેલું છે તો અદ્યમાં ગુરુવાસરઃ અને શ્વહમાં શુક્રવાસરઃ આવશે. ત્યાર પછી છેલ્લું શ્વહમાં શુક્રવાસરઃ આપેલું છે તો અદ્યમાં ગુરુવાસરઃ અને યહમાં બુધવાસરઃ આવશે. બરોબર? સરળ છે એકદમ. ત્યાર પછી આગળ પ્રશ્ન ત્રણ, નીચેની પંક્તિઓનું ગાન કરો. એટલે અહીં જે પંક્તિ આપેલી છે તેનું ગાન કરવાનું છે. તો પંક્તિ છે પ્રથમો વારઃ સોમવાસરઃ તતશ્ચ મંગલવાસરઃ બુધવાસરશ્ચ ગુરુવાસરશ્ચ તતશ્ચ શુક્રવાસરઃ શનિવાસરશ્ચ રવિવાસરશ્ચ વારાણામ પરિવારઃ.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ છ વિષય સંસ્કૃતમાં પાઠ છ તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.